આ એટલો એનો દીકરો અહીંયા જોયો નથી કે મારો પપ્પો કેવો છે.
રોજ યાદ કરીએ ક્યારે પપ્પા આવીએ. એ ખબર નહીં, સુરતને એમ યાદ કરીને જોઈએ કે આજે પપ્પા આવીએ. 4 વર્ષથી ના અમારી વાત થઈ ના, પણ પપ્પાએ અમારો ચહેરા જોયા છે ને અમે લોકોને જોયા છે.
રમકડા રમવાની ઉંમરમાં આ બાળકના હાથમાં એના પરિવારના સભ્યના દસ્તાવેજો છે.
આજે તો એટલો એનો દીકરો છે, એમ કહે કે મારા પપ્પા કાં છે, તો અમારે શું જવાબ દેવો મોદી સરકારને કે?
મારા ઘરમાં કોઈ કામવાળું નથી, મારા બે બચ્ચા છે, એ મેં મૂકીને જઈ શકતી એમ નથી. મારી બાળકી 7 મહિનાની હતી, અત્યારે 3 વર્ષની હતી. એ બાળકી પૂછી કે મારા પપ્પા ક્યાં છે, પપ્પા ક્યાં છે, તો મારે એને હું જવાબ આપું?
આ બધા જ ચહેરાઓ આશા રાખીને બેઠા છે કે કાલે અમારા ઘરનો એ વ્યક્તિ પાછો આવશે જે પાકિસ્તાનની જેલમાં વર્ષોથી સબડી રહ્યો છે. આ એ માછીમારો છે કે જે માછીમારો પેટીયું રડવા માટે સમુદ્રમાં જાય છે અને પાકિસ્તાન દ્વારા જ્યારે તેમને પકડી લેવામાં આવે છે અને જેલમાં ધકેલવામાં આવે છે ત્યારે એ નાગરિક છે ભારતનો, માટે જવાબદારી બને છે ભારત સરકારની. પરંતુ ક્યાં છે સરકાર? શા માટે આ આંખો હજુ સુકાતી નથી? કોઈ 4 વર્ષથી, કોઈ 5 વર્ષથી, કોઈ 3 વર્ષથી રડી રહ્યું છે, આંસુ સારી રહ્યું છે. નજર છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફ. ભારત અને પાકિસ્તાનના વણસતા સંબંધોની વચ્ચે આપણે એ પીડાની વાત કરીએ કે જે મહિલાઓ ભોગવી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના પાલડી ગામ ખાતે અમે પહોંચ્યા છીએ. આંકડો નાનો નથી, 194 ભારતીય નાગરિકો સબડી રહ્યા છે પાકિસ્તાનની જેલમાં. જી, આપના ઘરમાંથી કોણ છે જેલમાં?
મારો દીકરો છે, લગ્ન કરીને જ પકડાઈ ગયેલ છે. લગ્ન કરીને 2021નું પકડાયેલ છે. ઘરમાંથી કોઈ કમાવાળો પકડાઈ ગયો હોય ને અમારે કેટલી વ્યથા છે. અમારે સરકાર ભારત સરકારને એટલી વિનંતી છે કે અમારા માણસોને જલ્દી જલ્દ સોડા ત્યાં એટલા દુઃખી થાય ના મળી પણ જાય, મૃત્યુ થઈ જાય તોય કોઈ બોડી પણ આવવા અહીંયા ઘડીકમાં આવતી, પછી માણા મળી જાય પછી બોડી આપે શું કામનું? કેટલા 3-4 મહિના બોડી આપે, અમને જીવતા આપી દે. અમારી એટલી વિનંતી છે કે અમારા બધી માણસો ભારતના છે એ અમને જલ્દી જલ્દ અમારે વિહાર સર ભારત સરકારને એટલી સમય વિનંતી કરીએ કે સોડાવી લાખોમાં લગ્ન કરીને જ ખાલી પકડાઈ ગયેલ છે, તો હજી કોઈ ચિઠ્ઠી પણ આપતી નથી. કોઈ જાતના કંઈ કેમ ખાતા હે પીતા હે કોઈ અમને કંઈ માલુમ નથી. એ અમારી એટલી વિનંતી છે ભારત સરકારને કે અમારે બધી આ બધીનું ધ્યાન દઈશ તો અમારું પણ ધ્યાન દે.
તમે કેટલા સમયથી રજૂઆત કરો છો?
અમારા રજૂઆત તો અમે પકડા ત્યારનું ચાલુ જ છે, કોઈ અમારું કોઈ સાંભળતું નથી હજી સુધી. કોઈ છૂટવાનું નામ પાંડા હતા એ આવ્યા ખાલી 22 જણ, પછી તો કોઈ પાછું છૂટવાનું કોઈ નામ જ નથી. 4-4 5-5 વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે. કેટલી વેઠા કરી, બહારમાં કેટલો ધંધો કરીને અમે ખાઈએ.
તમારે સંપર્કો થાય ખરા કે
ને કઈ વાત થતી નથી. અમારે પેલા આગળ આવ્યા 2 વર્ષ પહેલા આવ્યા હતા ત્યારે ચિઠ્ઠી લાવ્યા તો એ સુધી કઈ પણ વાવર જ નથી, કોઈ ચિઠ્ઠી પણ નથી, કોઈ જાતના વાવર નથી. અમે કેવી રીતના જીવન જીવીએ છીએ અમને જ ખબર છે.
અમારા ઘરમાં 10 સદસ્ય પકડાઈ જાય, ખાવા કમાવાવાળો તો અમારે બૈરા મારાની કેટલી વેઠા છે. કોઈનો દીકરો, કોઈનો પતિ, કોઈનો ભાઈ, બધાય પકડાય છે. કેટલી વેઠા અમારે થાય છે. અમારે ભારત સરકારની એટલી વિનંતી છે કે જલ ને જલ અમારે સોરા બધીને એલું નરેન્દ્ર મોદી એલું કરે સોરાવે માંથી. તો અમારે એટલી વિનંતી છે કે અમારા માસીમાર ભાઈ ફસાયેલ છે, માછલી મારવા ગયા હતા, કંઈક કુંડાઓ કોઈ જેટના એલામાં પકડાને મસી મારવા ગયા હતા, પેટમાંથી ગયા હતા. તો અમારી એટલી વિનંતી છે કે અમે સોરાવો અમારા માસીમાર ભાઈઓને બધાને.
એટલે આ પ્રકારની સ્થિતિ 194 પરિવારોની છે. 194 પરિવાર આ જ પ્રકારે પાકિસ્તાનની જેલમાં સબડતા પોતાના એ વ્યક્તિની રાહ જોઈને બેઠા છે. એમની આંખો સુકાતી નથી. મેં કહ્યું એ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મારી ચારે તરફ તમે જોઈ શકો તો બતાવવાનો પ્રયાસ કરું કે આ બધી જ મહિલાઓ છે. આ મહિલાઓ તરફ સરકાર નજર કરો, એમના ચહેરા જુઓ, એમની આંખો જુઓ. એમના જે અરમાનો હતા એ તો પૂરા થઈ ગયા છે અને હવે એમના એ એક વ્યક્તિ કે જેના ઘરનો મોભી કહો, કમાનારો કહો અથવા તો એમનો લાડકવાયો વાલ સોયો કહો, આજે પાકિસ્તાનની જેલમાં છે, આપણે કંઈ કરી શકતા નથી. અને એ લોકો કે જે સોશિયલ મીડિયા પર વારંવાર ચડાઈ કરી દઈએ, લડી લઈએની જે વાતો કરતા હોય છે, એમને આ દુઃખ અને આ વેદના સમજાય એ માટે અહીંયા સ્પેશિયલ આ સ્ટોરી કરવાનો આશય છે કે જેમના પરિવારનો સદસ્ય હોય એમને આ પીડા ખબર હોય. કદાચ આ દ્રશ્યો જોઈ અને તમને સરકાર દયાની ભાવના આવે અને વહેલી તકે અમને ભારત લઈ આવવા માટેના આપણે પ્રયાસ કરીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક વાત મને યાદ આવે છે કે એમને એક નાનકડી એવી બાળકી એક ચિઠ્ઠી આપીને કીધું કે અમારા પરિવારમાંથી અમારા સભ્ય જેલમાં છે, પાકિસ્તાનની જેલમાં ફિશિંગ કરવા ગયા હતા. ત્યારે નરેન્દ્ર મોદી એવું કહેતા હતા કે 3 મહિનાની પ્રોસેસને ટૂંકાવવામાં આવશે. અહીંયા 4 વર્ષ છે, 3 વર્ષ છે, 5 વર્ષથી તેઓ જેલમાં છે, કઈ પ્રોસેસ આપણે ટૂંકાવી? તમારા શાસનના કોઈ આ પ્રથમ તબક્કાની વાત નથી.
રમકડા રમવાની ઉંમરમાં આ બાળકના હાથમાં એના પરિવારના સભ્યના દસ્તાવેજો છે, આધાર કાર્ડ, ફોટોગ્રાફ છે, બરાબર છે. એને ખબર નથી કે અહીંયા શું થઈ રહ્યું છે. આ ફોટો છે જે આ મહિલા એમની સાથે લાવ્યા છે, બરાબર.
મારા શિયાળી છોકરા છે, શિયાળી દીકરા છે.
હમ હમ
મારા ઘરમાં પાકિસ્તાન પકડાઈ ગયા છે, 4 વર્ષ થયા. આ છોકરાને એને જોયું નથી ના બાપે.
અચ્છા.
હા, નરેન્દ્ર મોદીને અમારી વિનંતી છે કે મારા ઘરવાળાને છોડો આવો બધી મસીમારને. અમારી વાહન કોઈ કામમાં વાળું નથી. નાના નાના શિયાળ શિયાળ દીકરા છે. હવાર પડે તો છોકરા પૂછે, મમ્મી મારા પપ્પા ક્યાં ગયા, તમારે કામ કેવું?
જલ્દી નરેન્દ્ર મોદીને કે અમારી વિનંતી સાંભળો ને અમારા માછીમારને બધને મુક્ત કરો. બસ અમારી એટલી વિનંતી છે.
અત્યારે હાલના આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા. અત્યારે સ્ટોરી માટે જ્યારે અમે તૈયારી કરતા હતા ત્યારે એમનો એક વિડીયો જોયો, જેમાં એમણે કહ્યું કે જે આપણા માછીમાર ભાઈઓ પકડાય છે એમના માટે, એમને ભારત લાવવા માટે ખૂબ મોડું થઈ રહ્યું છે, અમે કેન્દ્રમાં આવીશું. બરાબર, ત્યારે પરિસ્થિતિ એમણે મનમોહન સિંહને પણ એ વખતે વડાપ્રધાન હતા તો ઘણું બધું કહ્યું. તો અત્યારે તો કેન્દ્રમાં પણ તમે છો, રાજ્યમાં પણ તમે છો અને આપણા ગુજરાતના અને ભારતના નાગરિકો છે. આટલું બધું હૈયા રુદન મેં ક્યારેય એક સાથે આટલી મહિલાઓનું રુદન જોયું નથી. આપણે વાત કરીએ આવા જ એક મહિલા સાથે જેમના પતિ છેલ્લા ઘણા સમયથી પાકિસ્તાનની જેલમાં છે. શું પરિસ્થિતિ છે, કોમ્યુનિકેશન એમનું થાય છે કે નહીં, એ તમામ વિષય પર વાત કરીએ. શું નામ આપનું?
ભારતી સંજય.
ભારતીબેન, કેટલા સમયથી તમારા પરિવારના સભ્ય ત્યાં છે?
3 વર્ષથી છે.
તો શું તમારે સરકારને શું કહેવું છે અને કેટલું અઘરું છે એકલું આટલા લાંબા સમયથી જીવન ગુજારવું?
આટલું લાંબો સમયથી અઘરું જીવન ગુજારવું અઘરું છે, કેમ કે મારા સસરા પેરેલાઇઝથી, મારી સાસુ ગોઠણ બેઠેલું છે, મારા ઘરમાં કોઈ કામવાળું નથી, મારા બે બચ્ચા છે એ મેં મૂકીને જઈ શકતી એમ નથી. મારી બાળકી 7 મહિનાની હતી, અત્યારે 3 વર્ષની હતી. એ બાળકી પૂછે કે મારા પપ્પા ક્યાં છે, પપ્પા ક્યાં છે, તો મારે એને હું જવાબ આપું? બેબો છે 7 વર્ષનો, એ પૂછે કે બધાયના પપ્પા છે, મારા પપ્પા ક્યાં છે, તો મારે એને હું જવાબ આપું? મારે મોદી સરકારને એટલી જ વિનંતી છે કે જલ્દથી જલ્દ અમારા બધી માસીમારા ભાઈઓને પાકિસ્તાનની જેલમાંથી રિહા કરાવો. તમે એટલા 28 જણામાં અત્યારે મૃત્યુ થયા તો તમે એના માટે લડો, તો અમારે જીવતા છે એના માટે પણ લડીને લે ઘેરે પહોંચાડો, એટલી અમારી વિનંતી છે મોદી સરકારને.
કેટલું અઘરું એકલા જીવન જીવવું અને આ બધા સંખ્યા નાનો એક આંકડો તો નથી, આટલા બધા મહિલાઓ છે અને બીજા પણ જે અહીંયા હાજર નથી ઘણા બધા લોકો છે.
એ તો બધીને અઘરું તો બધીને મારા દાખલ લાગે, પણ અત્યારે અમે કેમ ઘર ચલાવીએ છીએ અમને જ ખબર છે. મોંઘવારી પ્રમાણે અમારે ઘર ચલાવવું કેમ ચલાવવું એ અમને જ ખબર છે. દવાખાનાના પૈસા અમારે થતા નથી, દવા અમારે બંધ રાખવી પડે છે. અમે કેવી રીતના ઘર ચલાવીએ છીએ અમને જ ખબર છે. એકવાર અમારા ઘરનું કંઈક અમારી અરજ સાંભળો, અમે બધીમાં અરજ કરી કરીને હવે થાકી ગયા છે. નરેન્દ્ર મોદીને એટલી જ વિનંતી છે કે હવે તો અમારું કંઈક તો સાંભળો, કંઈક અમારું કંઈક તો અમારે સાંભળીને અમારા માણસોને અમારા વળાંક ઇન્ડિયામાં પાછા લઈ આવો, એટલી અમારી વિનંતી છે.
હા, અહીંયા આવી જાઓ તો.
મારું નામ રોશની છે. મારા પરિવારમાંથી મારા પપ્પા છે, 4 વર્ષથી પકડાયેલા છે. આજ સુધી કંઈ એ લોકોનું કંઈ નથી આવેલું. અમારા પરિવારમાં કોઈ કામનારું નથી. મારા મમ્મી જે છે, જે મારા બેન ભાઈનું કામ ભણવાનું બધી ઓલું કરે છે. અમારા પરિવારમાંથી મારા પપ્પા જે હતા જે કામે, અત્યારે એ નથી. અત્યારે અમારું ભણવાનું બધું મારા મમ્મી પૂરું કરે છે. મારો ભાઈ છે એ અત્યારે 12મું ભણે છે ને મેં મારું 12મું કમ્પ્લીટ કર્યું છે. મારા મમ્મી અમારું બંનેનું જે વસ્તુ જોઈએ આજ સુધી કંઈ અમે ઓલું નથી કર્યું, બધી પૂરું કરે, પણ તો પણ પપ્પાની કમી બહુ મહેસૂસ થઈ. અમે ભારત સરકારને ખાલી એટલી જ વિનંતી કરીએ કે બધીના જેટલા પણ માછીમારો છે, મારા પપ્પા છે, બધીને છોડાવી દે. અમે બહુ પરિસ્થિતિ ભૂગતીએ છીએ. હર રોજ યાદ કરીએ ક્યારે પપ્પા આવીએ. એ ખબર નહીં, સુરતને એમ યાદ કરીને જોઈએ કે આજે પપ્પા આવીએ. 4 વર્ષથી ના અમારી વાત થઈ ના, પણ પપ્પાએ અમારો ચહેરા જોયા છે ને અમે લોકોને જોયા છે. ભારત સરકારને મારી ખાલી એટલી જ વિનંતી છે કે મારી જેટલી કેટલી છોકરીઓ હશે ઘરમાં, એ પણ એના પપ્પા માટે બહુ વિનંતી કરતી હશે. મોદી સરકારને ખાલી એટલી જ વિનંતી કરે કે બધીના પપ્પા વહેલા ઘરે મોકલાવી દે.
કેટલું અઘરું પડે પરિવારમાં?
અમારા માટે તો બહુ જ અઘરું છે કે બે છોકરાને મારા મમ્મી એક પાલે છે, મારા પપ્પા નથી. અમારું ભણવાનું, આજકાલનું ભણવાનામાં કેટલા પૈસા જોઈએ બધીને જ ખબર છે કેટલા પૈસાના કારણે અત્યારની મોંઘવારી ભણવાનું, તો પણ મારા મમ્મી કરે છે ને અમારા બેન ભાઈની એક હર જરૂરત પૂરી કરે છે. આજ સુધી એવું નથી કે એક જરૂરત પૂરી નથી કરી, બધું કરે, પણ તો પણ અમારા પપ્પામાં
છેલ્લે તમારા પપ્પા ઘરેથી નીકળ્યા ત્યારે શું વાત થઈ હતી તમારે?
નહીં, મારી તો કંઈ વાત જ નથી થઈ ને. મને તો મારા મમ્મીએ મને એક વર્ષ સુધી કીધું પણ નથી કે મારા પપ્પા પકડાઈ ગયેલા છે. કેમ કે હું મારા પપ્પાની એટલી ક્લોઝ હતી ને, એટલે મારી મમ્મીએ મને નથી ખબર પડવા દીધી. બાય ચાન્સ હું ઘરે પહોંચી ને ત્યારે મને ટપાલ પણ નથી, ત્યારે બધી ન્યૂઝ આવ્યું ત્યારે ખબર પડી કે માછીમાર પકડાઈ ગયા ને એમાં મારા પપ્પા પણ છે.
આમ લખી દે.
કોણ છે તમારા પરિવારમાંથી?
મારો દીકરો, મારા દીકરાને એટલી અમે વિનંતી મોદી સરકારને કરીએ કે જટ માછીમારને છોડાવો. આજે તો એટલો એનો દીકરો છે, એમ કહે કે મારા પપ્પા કાં છે, તો અમારે શું જવાબ દેવો મોદી સરકારને કે અમે તમારા સામે હાથ જોડીએ, એટલી વિનંતી કરો, માછીમારને છોડો. એટલા દીકરાને મૂકીને એની મમ્મી દાડીએ જાય 200 રૂપિયામાં, તે અમે કેમ ઘરનું ગુજારણ લાવીએ? હું એક ડોહીમાં ખાઉં. એટલી વિનંતી કરીએ મોદી સરકાર.
આ એટલો એનો દીકરો અહીંયા જોયો નથી કે મારો પપ્પો કેવો છે. બસ એટલી જ વિનંતી, હું કંઈ બીજું બોલી કાંઈ.
રાશિબેન.
કોણ છે તમારા પરિવારમાં?
મારો દીકરો છે. એને માનસિકની બીમારી છે મારા દીકરાની, કે મારે દવાખાને મમ્મી જવું પણ કેમ જવું, આમાં કોઈ પૈસા નથી કે કંઈ નથી. તમારો દીકરાને ફોન કે કંઈ નથી આવતું. તમે મારા દીકરાને જલ્દી મોદી સરકાર છોડાવો એટલી અમારી વિનંતી છે. મોટા ભાઈઓ આપણા જે પાકિસ્તાની જેલમાં છે એ બધાને છોડાવો તમે. મારે કામવાળો એ મારો દીકરો હતો એ પાકિસ્તાની છે.
કઈ વાત થાય એમની જોડે? કઈ ફોન, પત્ર વ્યવહાર?
નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
આટલા
ચાર ચાર વર્ષ થયા, કાંઈ નહીં. એને બીમારી છે માનસિકની મારા દીકરાને.
મારું નામ મમતા છે. મારો વર પાકિસ્તાન પકડાયેલ છે. આજે આ ચોથું વર્ષ ચાલુ છે. મારા લગ્ન થયા અને 6 મહિનામાં મારો વર પકડાઈ ગયો છે. મારા લગ્નના 6 મહિના પછી હું ગર્ભવતી હતી. મારો ચોથો મહિનો ચાલુ હતો. અત્યારે મારે એક નાની છોકરી છે, એ 3 વર્ષની થઈ ગઈ છે. અમારા ઘરમાં મારી સાસુ બીમાર છે. મારા સસરા કંઈ કામે જતા નથી, તેઓ પગના ઓપરેશનના કામે છે, છતાં પણ તે બોટમાં જાય છે અને ઘર ચલાવે છે. અમારું ઘરમાં એવી પરિસ્થિતિ છે, દિવસ કાઢવો એ અમને મુશ્કેલ બની જાય છે. દિવસ જાય તો અમને રાત કેમ કાઢવી તેવો વિચાર કરે છે. આજ આવશે, કાલ આવશે, એવા કેટલા વર્ષો વહી ગયા. ચોથું વર્ષ ચાલે છે તો હજી તેમની કોઈ એલું નથી. અમારો અત્યારે ભારત સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે અમારા માછીમારો કોઈ ગુનો કર્યો નથી, તેઓની સજા 3 વર્ષ 3 મહિના હોય કાં 6 મહિના હોય, પણ આ ચોથું વર્ષ ચાલુ છે, તેમનો કોઈ તો નિર્ણય હોય ને. અમે એવા દિવસો કેટલા કાઢીએ? અમારી નાની બાળકી બીમાર પડે તો તેને દવાખાનાને લઈ જાય, ઘરમાં કોઈ આ મોંઘવારીના કારણે કેવું જીવન ચલાવવું, સાસુમાં બીમાર હોય તો તેને દવાખાને જવું, અમારું ગુજરાન કેવી રીતે ચાલે? અમારે દિવસ કાઢવો એક મોંઘો પડી જશે.
મારું નામ છગન બામણીયા છે, દીવનો રહેવાસી છું. આ જે કંઈ હાલમાં પાકિસ્તાની જેલની અંદર જે કંઈ ભાઈઓ છે એના પરિવારની બહેનો સાથે છેલ્લા 10થી 15 વર્ષથી એ લોકોની સાથે સાથ સહકાર આપું છું અને એ લોકોને આશ્વાસન આપું છું અને એ લોકોની સાથે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમે રજૂઆત કરવા માટે સાથે જાઉં છું. અને બહેનોની જે અત્યારે તમે મીડિયા દ્વારા જે કંઈ વેદના જોઈ છે, અમે દરરોજ એ લોકોની આજુબાજુમાં અમે રહીએ છીએ, એ લોકોની વેદના અમે જોઈએ છીએ અને એ વેદનાને જોઈને અમે એ લોકોને સાથ સહકાર જેટલો અમારા ત્યાં અપાય એટલો અમે આપીએ છીએ. ભારત સરકારને મારી તો એક જ વિનંતી છે કે છેલ્લા ઘણા સમયથી આ લોકો જે પાકિસ્તાની જેલની અંદર છે, હાલમાં જે 22 જણા બીમાર આવ્યા, પણ એના સિવાયના પણ ઘણા બધા હજી પણ પાકિસ્તાની જેલની અંદર આવેલા ભાઈઓએ અમને જણાવ્યું છે કે આ લોકો ત્યાં પણ ઘણા બધા હજી પણ બીમાર છે, પણ કોઈ કારણસર એ લોકોએ નામ નથી લખાવ્યા, એટલે સજા પૂરી થઈ ગયેલી અને બંને દેશ વચ્ચે વેરિફિકેશન થઈ ગયેલા લોકો જો પાકિસ્તાની જેલની અંદર હોય તો ભારત સરકારની આપણી ફરજ બને કે આ લોકોને વહેલી તકે છોડાવી લેવા જોઈએ.
આ રડતી આંખોમાં ખુશીઓ લાવવા માટેનો મોકો હજુ ગયો નથી. બધાનું કહેવું છે કે 28 લોકોના જીવ ગયા પહેલગામમાં, તેનું દુઃખ છે, રંજ છે, પરંતુ જે આજે પણ જીવે છે અને પાકિસ્તાનની જેલમાં સબડી રહ્યા છે એનું શું? આ સવાલ વાજબી એટલા માટે છે કારણ કે આ દરેક પરિવારના ઘરનો મુખ્ય આધાર પાકિસ્તાનની જેલમાં કેદ છે અને આ એવું કોઈ કામ નથી કે જે ભારત સરકાર કરી ન શકે. અને જો આપણે આ નથી કરી શકતા તો વિદેશમાં જઈ અને ભારતના પરચમ લહેરાવવાની અને તાકાતની વાત કયા મોંએ કરીએ છીએ એ એક વખત કેન્દ્રની અને રાજ્યની બંને સરકારે વિચારવું પડશે. એક એક નાગરિકની કિંમત શું હોય છે, એક એક નાગરિક શા માટે કિંમતી હોય છે એ જો બતાવવું હોય તો વખત છે આ માછીમારોને છોડાવવાનો. આ રડતી આંખોના અંદર જે સપના છે જે દરરોજ તૂટે છે અને ચકનાચૂર થાય છે અને દરરોજ નવી સવાર આશા લઈને આવે છે કે મારો પતિ આવશે, મારો પિતા આવશે, મારો દીકરો આવશે. આશા રાખીએ જલ્દી આવશે. નમસ્કાર.